સુખપર ગામે એકતા ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના સુખપર ગામે એકતા ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખો દિવસ ચાલનારી ટુર્નામેન્ટ મેચમાં 10 ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું અને ફાઇનલ મેચમાં વંગ નિરોણા વચ્ચે રમાઈ હતી, જેમાં વંગની ટીમ વિજેતા બની હતી, જેમાં વિજેતા ખેલાડીઓને આગેવાનોના હસ્તે ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટમાં Man of the Series, Man of the Match, Best Bowler, Best બેટ્સમેનને trophy આપવામાં આવી હતી. સુખપર ગામના યુવા સમિતિ મૌલિક વાઘેલા, સુરેશભાઈ કોલી, કૌશિક આહિર, અનિલ આહિર, હરેશભાઈ જોગી દ્વારા સુખપર એકતા ગ્રાઉન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 10 ટીમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમની સાથે દિલીપભાઈ વાઘેલા, ભાનુભાઈ આહિર, રતિલાલ જોગી ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. એમ્પાયર તરીકે પ્રેમજીભાઈ આહિર, કુલદીપ વાઘેલા, વિજય સાહેબ, ભરતભાઈ જોગી, રાજેશભાઈ જોગી રહ્યા હતા. સ્કોરર તરીકે હમીરભાઈ આહિર, છગનભાઈ આહિર રહ્યા હતા અને ગામના આગેવાનોનું મુરાભાઈ આહિર, ચંદુભાઈ વાઘેલા, શિવજીભાઈ પટેલ, મીઠુભાઈ કોલી, લખુભાઈ જોગી ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન વિજય સાહેબે કર્યું હતું. આભાર વિધિ વિનોદભાઈ રાઠોડે કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.